હેલો મિત્રો, આપણી ચેનલ ટાઇલ્સ માર્ગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાથરૂમમાં ટાઇલ્સ કેવી રીતે લગાડવી અથવા તો લાદી કેવી રીતે લગાડવી તેની સ્ટેપ બાય સ્ટેપ આપણે વિડીયો જોતા રહીશું. તો આપણે આમાં ફૂલ બાથરૂમમાં લાદી કરવાની છે, તો સ્ટેપ બાય સ્ટેપ આપણે તમે વિડીયો જોતા રહેજો. તો આ જોઈ લો, આ આપણું બાથરૂમ છે. તો આ બાથરૂમમાં આપણે ફૂલ લાદી કરવાની છે, તેમાં બાસીઓ બાસીઓ બધું ફિટિંગ કરવાનું છે. તો છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો પહેલાં તો આપણે ખીલાને મારી દઈએ, આની ઉપર આપણે પટ્ટી રાખવાની છે. આવી રીતના આપણે બંને ખીલા રાખી દીધા છે અને 6 ફૂટની પટ્ટી રાખી દઈશું. આવી રીતના આપણે પટ્ટી રાખી દીધી. હવે આની ઉપર આપણે લાદી ફિટિંગ કરવાની છે, એટલે કમ્પ્લીટ લેવલમાં થતી જશે લાદી અને કટિંગનો ભાગ હોય એ તે નીચે આવી જશે. આવી રીતના આપણે શરૂઆત કરી દીધી છે લાદી ફિટિંગ કરવાની. છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. સ્ટેપ બાય સ્ટેપ તમને બધી માહિતી કહેતા રહેશું.
તમારી પાસે સોલ્યુશન હોતા. એવું હોય તો આવી જાવ દ્વારકા, દર્શન થઈ જાય કૂતરી હોય.
એટલે સુધી આપણે લાદી કરી નાખી છે. આ પહેલી દિવાલ આપણે લીધી છે. પહેલી દિવાલમાં આપણે એટલે સુધી પહોંચી ગયા છે લાદી ફિટિંગ કરતાં કરતાં.
અમે તો યુટ્યુબર क्यों जगा रहे मुझको सारी सारी रात करवटे।
હવે આ દિવાલમાં છેલ્લી લાઈન લગાડી દઈએ એટલે એક દિવાલ કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે તેને સાફ કરી નાખીએ. આવી રીતના આપણે પહેલાં ગારો ભૂંસી દેવાનો છે લાદીમાં અને લેવણીથી સરખો કરી દેવાનો છે, એટલે કમ્પ્લીટ બેસી જાય. અને આવી રીતના આપણે લગાડી દઈશું.
હા,
આપણે બીજી દિવાલે કમ્પ્લીટ કરી નાખીશ, એમાં ખાલી પટ્ટીઓ જ મારવાની બાકી રહીશ. બાકી તો આ બીજી દિવાલે કમ્પ્લીટ કરી નાખશું. અહીંયા આપણે ત્રીજી દિવાલ લઈ લીધી છે, એટલે સુધી પહોંચી ગયા છે. આ મતલબ આપણે શોર્ટમાં તમને બતાવતા જઈએ એટલે આપણો ટાઈમ, તમારો ટાઈમ વધુ ન બગડે તે માટે.
આપણે શોર્ટમાં વીડિયો તમને બતાવીએ છીએ. તો આવી રીતના આપણે ફિટિંગ કરતાં કરતાં આ ત્રીજી દિવાલ પણ એટલે સુધી પહોંચાડી દીધી છે. હવે રહેશે છેલ્લી અને લાસ્ટ દિવાલ દરવાજાની બાજુમાં.
હા. હા બે.
અહીં બોર્ડ આવ્યો છે, તો તેનું આપણે કટિંગ કરવું પડશે.
પછી તું પાછું મને
મિત્રો, લાદી સરસ હોય તો કોમેન્ટમાં લખજો અને ખરાબ હોય તો પણ કોમેન્ટમાં લખજો. કાંઈ પણ ભૂલ થતી હોય તો પણ કોમેન્ટમાં લખજો મિત્રો.
એટલે હા કહેવાય.
તો આવી રીતના આપણે લગાડતા જઈશું. આવી રીતના આપણે કટિંગ કરીને લગાડી દીધી છે. અહીં આપણે બોર્ડનું કટિંગ કરીને લગાડી દીધું છે, એટલે બોર્ડની જગ્યા કમ્પ્લીટ થઈ ગઈ છે, ફિક્સે ફિક્સ. હવે આપણે છેલ્લી પટ્ટી લગાડવાની છે. તો ગારો આવી રીતના આપણે ભૂહી અને છેલ્લી પટ્ટી પણ લગાડી દઈએ. અહીંયા આપણી ચારે ચાર દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે બાથરૂમની. હવે બાથરૂમમાં આપણે બાસ્યો ફિટિંગ કરવાનો છે, પછી આપણે તળિયું કરશું. તો બાસ્યો ફિટિંગ કરવા માટે આપણે પહેલાં આ બેઠો બાસ્યો ફિટિંગ કરવાનો છે. તો પહેલાં તો કેટલું બધું આપણે ગોડવું પડશે. તો આવી રીતના આપણે ગોડી નાખીએ અને આવી જઈશ કે નહીં તે પ્રમાણે આપણે જોઈ લઈએ.
શું કરે?
આવી તો જઈશ કમ્પ્લીટ.
બાઈકો છૂટો રાખો ને પછી તો શું?
આવી રીતના આપણે ગોડી અને ફિટિંગ કરીએ અને આપણે પાઇપ સાથે જોડી દીધો છે બાઈસ. હવે આવી રીતના આપણે ગારો બંને બાજુથી નાખવાનો છે મિત્રો. બંને મતલબ આમ તો ગણીએ તો ચારે બાજુથી આપણે ગારો નાખવાનો છે, એટલે સિમેન્ટવાળો થોડોક ગારો રાખવાનો છે, એટલે મજબૂત થાય, હલી ન શકે. નકર લાંબા ગાળે પણ આપણે પ્રોબ્લેમ થાય એવું કામ આપણે કરવું ન જોઈએ, એટલે તે પહેલેથી આપણે સેફ્ટીમાં હાલવું જોઈએ. આવી રીતે આપણે ગારો નાખી દઈશું સિમેન્ટવાળો, એટલે કમ્પ્લેટ મજબૂત થઈ જશે.
અહીંયા આપણે બાસ્યો પણ બેસાડી દીધો છે. હવે રેવલમાં આપણે જોઈ લઈએ કઈ રીતે છે કઈ રીતે નહીં. રેવલમાં કમ્પ્લીટ કરી નાખીએ. આવી રીતના આપણે પહેલાં જોઈ લઈએ. આ જો બાથરૂમના નીચેનો ભાગ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયો છે, તે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ મિત્રો. સેજ પણ આડાઅવળો હશે તો તે તમારાથી તમારે પાણી લીકેજ થઈ જશે. પાણી લીકેજ તો થશે પણ પછી તમારે સક્સેસ જ નહીં થાય. એટલે જેમ બને એમ તમારે પહેલાં મજબૂત કરવું પડે. અહીંયા આપણે પાઇપ જોડી દઈએ. તો આવી રીતના આપણે સોલ્યુશન લગાડી દઈશું વાક્યામાં, પછી પાઇપમાં લગાડી દઈશું અને પછી ફિટિંગ કરી નાખશું. આવી રીતના આપણે લગાડી દઈએ. હવે આપણે લગાડી દીધું. હવે તેને પણ પાઇપને પણ ગારાવેથી જોડી દઈએ એટલે કમ્પ્લીટ મજબૂત થઈ જાય અને હલવાનું નામ જ ના લે. અને ફરતી પર બાસિયાને આપણે ભરતી કરી દીધી છે અને માથે આપણે ગારો પાથરી દઈએ. આવી રીતના આપણે તગારા લઈ અને ગારો પાથરી દઈએ. આવી રીતના આપણે પાથરતા આવશું બાસિયાની ફરતી પર. અહીં આપણે ગારો તો કમ્પ્લીટ પથરાઈ ગયો છે અને રેવલમાં પણ થઈ ગયો છે. હવે આની પર આપણે લાદી ફિટિંગ કરવાની છે.
મારે તારે મિનિટ 2 જાય.
આવી રીતના આપણે રેવલ કરી નાખ્યું બાસિયાને. હવે આ લાદીને આપણે પહેલાં તો જોવાની છે આવે છે કે નથી આવતી, પછી આપણે કટિંગ કરવાની છે. આવી રીતના આપણે માપ લઈને કટિંગ કરી નાખશું. કમ્પ્લીટ આપણે રેવલમાં બેસાડવાની છે, પૂરો ઢાળ આપવાનો છે, બાસિયામાં પાણી વહી જાય તે પ્રમાણે. આવી રીતના આપણે કટિંગ કરી નાખશું માપ લઈને.
મોગરી લઈ લીધા. મોગરી છે.
હવે અહીંયા આપણે લાદી ફિટિંગ કરવાની છે. તો પહેલાં તો આપણે રસ નાખી દીધો છે. આ હથોડી છે અને મોગરી કહેવામાં આવે છે, મતલબ ફોરી હોય છે.
હવે આવી રીતના આપણે લેવણી નાખી, લેવણી વેથી ખાંચા પાડી દઈશું અને પાછો રસ નાખી દઈશું. આવી રીતે આપણે ડબલું ભરીને રસ નાખી દઈશું એટલે કમ્પ્લીટ ખાંચામાં વહી જાય. અને એક પછી એક લાદીને ફિટિંગ કરતા જઈશું. આવી રીતના આપણે લાદીને ફિટિંગ કરતા જઈશું. મિત્રો, સ્ટાઇલ્સ માર્ગમાં ચેનલમાં તમને આવા જ વિડીયો જોવા મળશે અને શીખવા પણ મળશે. તો આપણી ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં અને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ લાદી ફિટિંગ કરતા જઈએ. અહીંયા આપણે બાસિયાની ઉપર લાદી ફિટિંગ થઈ ગઈ છે.
કિશનભાઈ, હેવલમાં હતું કે?
જો બાસિયાની ફરતી કર કમ્પ્લેટ લાદી ફિટિંગ થઈ ગઈ છે. હવે અહીંયા આપણે તળિયામાં લાદી કરવાની છે. બાસિયાની જે સાઈડનો ભાગ હોય, નીચેનો ભાગ, તેમાં આપણે લાદી ફિટિંગ કરી નાખીએ.
થોડોક નકરો જો હતો. એમ.
તો આવી રીતના આપણે સ્ટેપ બાય સ્ટેપ લાદી ફિટિંગ કરતા જઈએ. અહીંયા જાળી આવે છે, અહીંયા પાથરો મારીને આપણે ફિટિંગ કરવાની છે અને છેલ્લી લાદી પણ આપણે ફિટિંગ કરી નાખી છે. તો મિત્રો, અહીંયા આપણો વિડીયો કમ્પ્લીટ પૂરો થાય છે અને અહીંયા આપણું બાથરૂમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે સ્ટેપ બાય સ્ટેપ તમને આવા જ વિડીયો જોવા મળશે.